આ ખાડો જુઓ અને અંદાજ લગાવો કે આ કેવી રીતે થયો હશે. શું આ સીવેજ ગટરનું ઢાંકણું છે? ના. હજુ થોડું ધ્યાનથી જુઓ, કોઈએ જાણી જોઈને તો ખાડો તો નથી ખોદ્યો ને? બાજુમાં જેસીબી પણ ઊભી છે. નહીં, એ પણ ના હોઈ શકે. અથવા તો કોઈ નાનો એવો ઉલ્કાપિંડ અથવા એસ્ટ્રોઇડ આવીને પડ્યો હોય એવું લાગે છે, કે પછી હમણાં હમણાં સોળ સપ્ટેમ્બર કે સત્તર સપ્ટેમ્બરની તારીખ પણ ગઈ છે. નાસાએ વોર્નિંગ આપી હતી કે આ તારીખોની આસપાસ સો ફૂટ મોટો ખાડો એસ્ટ્રોઇડ પસાર થઈ શકે છે. પણ આ ખાડો તો સો ફૂટનો નથી, પણ દસ ફૂટ જેવો છે. મામલો કન્ફ્યુઝિંગ છે. કેમ બન્યો આ ખાડો ખબર નથી. ખબર હોવી જોઈએ હતી કે નહીં? કારણ છોડો, પહેલી વાત તો એ છે કે આ ખાડો હોવો જ ના જોઈએ. આ વિડીયો છે દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેની. આ એક્સપ્રેસવે રાજસ્થાનના દોસામાંથી પસાર થાય છે, જ્યાં ભાડારેજ ટોલ આવે છે. આ ટોલ નજીક સત્તર સપ્ટેમ્બરે આ ખાડો થયો. કેમ થયો? રસ્તો તૂટી જવાના કારણે? કોઈએ કહ્યું કે મોટું વાહન પસાર થતા રસ્તો તૂટી ગયો અને આ ખાડો થયો. કોઈએ કહ્યું કે આ વરસાદની અસર છે. જ્યારે ગડ્ડો થયો ત્યારે લોકોની નજર તો પડવાની જ હતી. નજર પડી, કેમેરા આવ્યા, કેમેરાથી વિડીયો પણ બન્યા, સોશિયલ મીડિયા પર વાયરલ પણ થયા. દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે દેશનો સૌથી લાંબો એક્સપ્રેસવે છે, એટલે કે મામલો મોટો હતો. આ વાત રસ્તા બનાવનારા કોન્ટ્રાક્ટરને પણ ખબર હતી, તો તરત જ ત્યાં એક મોટી ટીમ મોકલવામાં આવી. રસ્તા નિર્માણના પ્રોજેક્ટ ડાયરેક્ટરે કહ્યું કે ટોલ નજીકનો રસ્તો તૂટી ગયો છે અને ઊંડો ખાડો થઈ ગયો છે. મામલાની જાણ થતાં જ તરત જ કોન્ટ્રાક્ટરની ત્યાં બેરિકેડ લગાવ્યા અને ખાડાને ઠીક કરાવ્યો. હવે ખાડો તો ઠીક છે, વરસાદના કારણે સતત રસ્તો ખરાબ થઈ રહ્યો છે, રિપેરિંગનું કામ પણ ચાલુ છે. આ એક્સપ્રેસવે લોકોના ઉપયોગ માટે ખુલ્યા થોડો જ સમય થયો છે, લગભગ દોઢ વર્ષ જ થયું છે. આ એક્સપ્રેસવે ખૂબ લાંબો છે, એટલે કે તરત જ તેનું નિર્માણ અને લોકાર્પણ હપ્તાઓમાં થયું. આ એક્સપ્રેસવેનો ભાગ બસો છેતાલીસ કિલોમીટર લાંબા ભાગમાં બન્યો. ખુદ પ્રધાનમંત્રી narendra modiએ બાર ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ આ ભાગનું ઉદ્ઘાટન કર્યું હતું. હવે એક્સપ્રેસવે માટે ઉપયોગમાં લેવાતા મટીરિયલની ગુણવત્તા પર પ્રશ્ન ઉઠી રહ્યા છે, જે સ્વાભાવિક છે. ફક્ત એક વર્ષ સાત મહિનામાં રસ્તો આ રીતે પરફોર્મ કરશે તો કન્સ્ટ્રક્શન મટીરિયલ પર તો સવાલ તો ઉઠવાના જ છે. અને આ કોઈ પહેલી વાર તો આવા Vavad આવ્યા નથી. હમણાં તો રસ્તાઓની સતત આવી પરફોર્મન્સ ચાલી રહી છે. હમણાંના દિવસોમાં આ ત્રીજો એવો મામલો છે. આ પહેલા સાઉન્ડ પ્રૂફ હાઈવેનો મામલો યાદ જ હશે, જ્યાં રસ્તો એવો તૂટ્યો કે સાઉન્ડ પ્રૂફ હાઈવે ગાડીઓના કૂદવાનું સ્પીકર બની ગયો. કૂદવાનું નામ આવે એટલે કે બીજો વિડીયો પણ યાદ કરજો, જ્યારે હાઈવે પર ચાલતી ચાલતી એક ગાડી અચાનક કૂદી હવામાં ઉડવા લાગી. વિડીયો રાજસ્થાનના અલવરનો હતો, જ્યાં દિલ્હી વડોદરા એક્સપ્રેસવેના પેકેજ નાઇન પર ગાડી આ રીતે કૂદી હતી. આ છલાંગનું કારણ એક્સપ્રેસવે પર પ્રોપર બેલેન્સિંગ ન હોવાને બતાવવામાં આવ્યું હતું. બાદમાં કેન્દ્રીય માર્ગ પરિવહન અને હાઈવે મંત્રી નીતિન ગડકરીએ સંબંધિત કોન્ટ્રાક્ટર પર પચાસ લાખનો દંડ લગાવ્યો હતો. પણ વાત માત્ર દંડ લગાવવાની નથી, પ્રશ્ન તો એ છે કે આ બધાની જરૂર પડી જ કેમ રહી છે? શું રસ્તા બનાવતી વખતે મટીરિયલની તપાસમાં કોઈ ઉણપ રહી જાય છે? કારણ કે જો ગુણવત્તાનો પ્રશ્ન છે તો તેનું નિરાકરણ તો એક્સપ્રેસવેના ઉદ્ઘાટન પહેલા જ થવું જોઈએ. કેમ વારંવાર હાઈવે અને એક્સપ્રેસવેમાંથી આવી ખબરો આવી રહી છે? વિચારવા જેવી વાત છે. આ વચ્ચે નીતિન ગડકરીએ તાજેતરના નિવેદન પર નજર કરીએ, જેમાં તેમણે ઇસ્ટર્ન પેરિફેરલ એક્સપ્રેસવેના ટૂર પછી કહ્યું કે મેન્ટેનન્સ બહુ ખરાબ છે અને હવે તો ઠેકેદારોએ બ્લેકલિસ્ટ કરવાનું રેકોર્ડ બનાવવા માંગે છે. આ મુદ્દા પર આપ શું વિચારો છો? અને જો તમારા આજુબાજુના વિસ્તારમાં પણ તમને ક્યાંય આવો ખાડો જોવા મળે તો અમારા પેજ ઉપર અવશ્ય મોકલાવજો. એન્ડ હું છું નીરુ કંડોરિયા. દેશ અને ગુજરાતની તમામ ખબરો જોવા માટે જોતા રહો vavad gujarat. ધન્યવાદ.